આવશે. વત્સલ,
બિલકુલથી, પરંતુ ઉદય, સવાલ ચોક્કસથી અહીં એ થઈ રહ્યો છે કે શાળાને જ કેમ ટાર્ગેટ કરવામાં આવી રહી છે? અગાઉ દિલ્હીમાં જ્યારે ધમકી આપવામાં આવી ત્યારે દિલ્હીમાં પણ શાળાઓમાં બોમ્બ મૂકવાની, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. હવે આવતીકાલે જ્યારે ગુજરાતમાં ચૂંટણી છે, ગુજરાતમાં મતદાન થવાનું છે, ત્યારે અમદાવાદની 7 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ઉદય, અમદાવાદની એ કઈ કઈ 7 શાળાઓ છે, કઈ 7 શાળાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મેલમાં?
જરૂરથી જો હું આપને વાત કરું તો અમદાવાદની કુલ 7 શાળાઓને આખું આ ધમકી ભરેલા ઈમેલ આવેલા છે. જે પૈકી શાળાઓની વાત કરવામાં આવે તો કે આર્મી કેન્ટોનમેન્ટ શાહીબાગ ખાતે જે સ્કૂલ આવેલી છે એનું એક નામ છે. બીજા નામની જો વાત કરવામાં આવે વત્સલ, તો ઘાટલોડિયા અમૃતા વિદ્યાલય કરીને આવેલી છે, તેને પણ એક ઈમેલ આવેલો છે. ત્રીજી જો શાળાની વાત કરવામાં આવે તો ચાંદખેડા ONGC કેન્દ્રીય વિદ્યાલય છે, તેને પણ એક ઈમેલ આવેલો છે. આ સહિત બીજી જે છે એ ચારેક જેટલી સ્કૂલ છે જે અલગ અલગ વિસ્તારમાં આવેલી છે, તેને પણ ઈમેલ આવેલા છે. તમામે તમામ સ્કૂલને જે છે તે તપાસવામાં આવી રહી છે અને સ્કૂલને ઈમેલ એટલા માટે મોકલવામાં આવતા હોય છે વત્સલ કે આતંકીઓ કે આવા.
બિલકુલ બિલકુલ ઉદય, આપને બિલકુલ ઉદય, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ફોનલાઈન પર ડીઈઓ રોહિત ચૌધરી જોડાયા છે. રોહિતજી, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. રોહિતજી, આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે અને તે પૂર્વે અમદાવાદની 7 શાળાઓમાં બોમ્બ મૂકવાનો અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ.
જી, મને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને જેબર અને ઉદ્ગમના સંચાલક દ્વારા જે મેલ મળ્યો છે તેની કોપી અહીંયા મોકલી છે. બરાબર, નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી તાત્કાલિક અમે આગળની કાર્યવાહી માટે જાણ કરી છે. પરંતુ અત્યારે વેકેશન છે, સ્કૂલમાં કોઈ પણ પ્રકારે કોઈ વિદ્યાર્થીઓ નથી, બરાબર. અને જે કંઈ શાળાઓ, અન્ય શાળાઓમાં પણ આ પ્રકારે મેલ આવ્યો હોય તો અમે તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી એવી એક અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ કામગીરી કરવા માટેની કાર્યવાહી કરી છે.
જી રોહિતજી, તમે કહ્યું કે તમને પણ એની કોપી મળી છે મેલની, એ મેલમાં સ્પષ્ટપણે શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ જણાવશો?
મેલમાં જે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે Istihadi has spread out all over the city and are ready to launch at we will turn your life into endless rivers of bloody agony and suffering, love and hatred for the sake of Allah.
G.
Our goal is to establish Sharia law in Gujarat. આ પ્રકારનું લખેલું છે.
શું લાગે છે તમને કે આ પ્રકારનું કૃત્ય કરવા પાછળનો આશય શું હોઈ શકે? આવતીકાલે ગુજરાતમાં મતદાન પણ થવાનું છે.
જ્યારે આવતીકાલે મતદાન છે ત્યારે મતદાનના પૂર્વે દિવસે આ પ્રકારે કોઈ ગુજરાતની શાંતિને હણવા માટેનો કોઈ પ્રયાસ હોઈ શકે, બરાબર, એવું લાગે છે. બાકીનું તો પોલીસ કાર્યવાહી કરશે, પરંતુ અત્યારના સંજોગોમાં તો એવું જણાય છે, બરાબર. આમાં જે ઉલ્લેખ છે એ પ્રકારે કોઈ અસામાજિક તત્વોએ આ પ્રકારનો પ્રયાસ કર્યો હોય એવું જણાય છે.
અત્યાર સુધીની કાર્યવાહીમાં અને તપાસમાં કંઈક સામે આવ્યું?
ના, અત્યારે અમે ફક્ત નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરી છે. બીજું કંઈ અમારી હજુ હમણાં જ આ માહિતી મળી છે, એટલે આગળની કાર્યવાહી થતા આગળની માહિતી મળશે.
બિલકુલથી આશા રાખીએ છીએ કે સંપૂર્ણ જે આ ઘટનાક્રમ છે એ શાંતિપૂર્ણ રીતે થાળે પડી જાય. રોહિતજી, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર. સંવાદદાતા સપના આપણી સાથે જોડાયેલા છે લાઈવ. સપના, શું માહિતી સામે આવી? તપાસ ચાલી રહી છે ક્યારથી? બોમ્બ સ્ક્વોડ પણ છે, પોલીસ પણ છે, કઈ અપડેટ મળ્યા?
બિલકુલ વત્સલ, હજી પણ જે તપાસ છે અંદર શાળામાં ચાલી રહી છે, કારણ કે શાળાની પ્રિમાઇસીસ છે ઘણી મોટી છે, એટલે દરેક જગ્યાએ કોઈ પણ એટલે ખામી ન છૂટી જાય, કોઈ પણ તપાસમાં કોઈ એરિયો, કોઈ ખૂણો ન છૂટી જાય તે પ્રકારના પ્રયત્નો પ્રશાસન કરે એ જરૂરી છે અને એ જ પ્રકારની કામગીરી અંદર થઈ પણ રહી છે, કારણ કે જો કોઈ પણ ખૂણો છૂટી જાય તો એની સમસ્યા, એ જે મુશ્કેલી છે ખૂબ મોટી સર્જાઈ શકે છે. એટલે એ ચેતના સાથે જે પ્રશાસન છે એ કામ કરી રહ્યું છે અને અંદર પણ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે ટીમ છે એ જે સ્થળ છે ત્યાં પહોંચી ચૂકી છે અને લગભગ અડધો કલાક જેવો સમય થઈ ગયો છે અને હજી પણ જે ટીમ છે અંદર કાર્યરત છે, અંદર તપાસ કરી રહી છે અને આ મામલે હજી કોઈ બહાર આવીને કોઈ સ્પષ્ટ કોઈ નિવેદન આવે અથવા તો હજી સ્પષ્ટ નથી કરવામાં આવ્યું કે શાળામાં જે આ પરિસ્થિતિ જો જોવા મળી રહી છે એ છે કે કેમ, પરંતુ કેન્ટોનમેન્ટની જે શાળા છે ત્યાં તપાસ કરી ચૂકી છે ટીમ અને એ લોકો જઈને અંદર જઈને એ જે ઘટના છે એમાં સામે આવી ચૂક્યું છે કે ત્યાં કોઈ બોમ્બ નથી, પરંતુ અત્યારની જે ઓએનજીસી કેન્દ્રીય જે વિદ્યાલય છે ત્યાં ટીમ કામગીરી કરી રહી છે અને કારણ કે શાળાનું પ્રિમાઇસીસ ખૂબ મોટી છે એટલા માટે હજી સમય લાગે તે પ્રકારની શક્યતા. જો કે કોઈ પણ બહાર આવીને કોઈ એ મામલે સ્પષ્ટતા નથી કરી રહ્યું, કારણ કે હજી પણ તેઓ એ જ કામગીરીમાં લાગેલા છે કે આ પ્રકારની કોઈ સ્થિતિ ક્યાંક કોઈ બોમ્બ કે કોઈક ટીમ જે પ્રકારે મેલ કરવામાં આવ્યો છે એ રીતની જે ઘટના છે એ અંદર બની તો નથી રહી, એટલે એ મામલે જે તપાસ છે હજી પણ ચાલી રહી છે. જો કે હું ફરીવાર કહું છું કે શાળાની પ્રિમાઇસીસ ઘણી મોટી છે એટલે આ જે તપાસ છે થોડોક સમય હજી માંગી લે અને ત્યારબાદ કંઈક ઘટના સામે આવે તે પ્રકારની સ્થિતિ. વત્સલ.
બિલકુલ બિલકુલ સપના, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. તો અમદાવાદની 7 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. હાલ પોલીસ પ્રશાસન, બોમ્બ સ્ક્વોડ તપાસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલમાં પણ આ પ્રકારની ધમકીભર્યો મેલ કરવામાં આવ્યો છે. આ સાથે જ બોપલની શાળાનો પણ સમાવેશ થાય છે. ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય એશિયા ડ્રાઇવિનનો પણ સમાવેશ થાય છે. સેટેલાઇટની આનંદ નિકેતન શાળાનો પણ સમાવેશ. દિલ્લીની જેમ અમદાવાદની શાળાઓને ધમકી આપવામાં આવી છે. અમૃતા વિદ્યાલય ઘાટલોડિયા, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય, એશિયા ડ્રાઇવિન, આ શાળાને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. તો ઉદ્ગમ સ્કૂલ થલતેજ અને બોપલ ડીપીએસ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે.
તો અમદાવાદની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. 8 સ્કૂલોનો સમાવેશ થાય છે. 8 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલયને ધમકી મળી, જ્યાં એક તરફ આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે અને મતદાનના એક દિવસ પૂર્વે ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પોલીસે હાલ તો શાળાઓમાં તપાસ હાથ ધરી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરવામાં આવી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ પણ તપાસ કરી રહી છે. જ્યાં આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે, મોટા કદાવર નેતાઓ પણ ગુજરાતમાં આવશે, ત્યારે રશિયન સર્વરમાંથી આ પ્રકારની ધમકી આપ્યાનું હાલ તો અનુમાન લગાવવામાં આવ્યું છે. અત્યાર સુધીની તપાસમાં કંઈ જ મળ્યું નથી, પરંતુ કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ બનાવને ધ્યાનમાં રાખીને આ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાવચેતીના પગલાં ભરવામાં આવી રહ્યા છે. હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. 8 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલયને પણ ધમકી મળી છે. બોપલની ડીપીએસ સ્કૂલને પણ ધમકી મળી છે. આ સાથે ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ ધમકી મળી છે. આનંદ નિકેતન સેટેલાઇટ, કેલોરેક્સ સ્કૂલ ઘાટલોડિયાનો પણ સમાવેશ થાય છે. કેન્દ્રીય વિદ્યાલય ચાંદખેડા, એશિયા ડ્રાઇવ ઇન સ્કૂલનો પણ સમાવેશ થાય છે. આમ કુલ અમદાવાદની 8 શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ત્યારબાદ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. તમામ જે શાળાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તમામ શાળાઓમાં હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં જે શાળાઓ છે એ શાળાઓમાં હાલ તપાસ હાથ ધરી છે. પોલીસ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ત્યાં પહોંચી ગઈ છે અને તમામ જે ખૂણે ખૂણા છે એ તપાસવામાં આવી રહ્યા છે, કારણ કે આવતીકાલે મતદાન છે. મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે પહોંચશે અને ત્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને એ માટેની આ સાવચેતીના ભાગરૂપે આ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે હાલ તો કોઈએ પણ ગભરાવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ મેલ આવ્યા બાદ તંત્ર કામે લાગી ગયું છે. તપાસ હાથ ધરી દેવામાં આવી છે. તો હાલ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે જે શાળાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ શાળા ખાતે પોલીસની ટીમો પહોંચી ગઈ છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમો પણ પહોંચી ગઈ છે અને હાલ ત્યાં તપાસ હાથ ધરી દેવામાં આવી છે. તો કઈ કઈ શાળાઓનો સમાવેશ થાય છે તેની વાત કરી લઈએ તો સેટેલાઇટની આનંદ નિકેતન સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ સાથે ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. કેન્દ્રીય વિદ્યાલય ચાંદખેડા, એશિયા ડ્રાઇવિંગ સ્કૂલનો પણ આ 8 શાળાઓમાં સમાવેશ થાય છે. ઉદ્ગમ સ્કૂલ થલતેજ અને બોપલ ડીપીએસ સ્કૂલનો પણ સમાવેશ થાય છે. અમૃતા વિદ્યાલય ઘાટલોડિયા, આ શાળાને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. તો આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલ શાહીબાગ, આ સ્કૂલનો પણ સમાવેશ થાય છે. આ સ્કૂલમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આમ દિલ્લીની જેમ અમદાવાદની 8 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે દિલ્હીની શાળાઓને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. હજુ એ વાતને એક સપ્તાહ પણ નથી થયું અને એક સપ્તાહની અંદર ગુજરાતની અમદાવાદની 8 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે. લોકસભાની